લેક્ચર છે. આની અંદરમાં ફરી પાછો રિપીટ કરું છું કે એના માટે છે કે જેને, કારણ કે તમને હું સમજી શકું છું કે સ્ટાન્ડર્ડ દસમાનું બોર્ડનું પહેલી વખત તમે જ્યારે બહાર જઈ રહ્યા છો, બીજા કેમ્પસની અંદરમાં તમે એક્ઝામ આપી રહ્યા છો, ત્યારે તમારે એક્ઝામને આગલા દિવસે શું ધ્યાન રાખવાનું, એક્ઝામના ખંડની અંદરમાં જ્યારે તમે એક્ઝામનું સેન્ટરમાં જાઓ છો ત્યારે શું ધ્યાન રાખવાનું, કઈ વસ્તુ એક્ઝામ પૂરી થઈ ગયા પછી કઈ વસ્તુ મેટર કરે છે કે જે તમારું બીજું પેપર બગાડતું નથી, કઈ વસ્તુ ઉપર ધ્યાન રાખવાનું, એના ઉપરનો જ આખો મારો સેશન છે આજે. હો, તો આ તમારી લાઈફનું એક એવું તમે એવા સ્ટેજ ઉપર છો કે આગળ તમારી લાઈફની અંદરમાં કેટલા પૈસા કમાઈ શકશો, કેટલું આગળની લાઈફની અંદરમાં તમારું કરિયર બનશે, શું તમે કોમર્સ કરશો, સાયન્સ કરશો, એક્સ વાય ઝેડ કરશો, શું કરશો એ ડિપેન્ડ એક જ વસ્તુ ઉપર છે અને એ છે તમારું દસમા ધોરણનું રિઝલ્ટ. હજી ઘણા ઘણા વિદ્યાર્થીઓને લગ્ન ગાળાની અંદરમાં, લગ્ન પ્રસંગમાં હવે જવાનું હોય તો હાથ જોડીને વિનંતી કરું કે બધું બંધ કરજો. હો, ખાસ બધું બંધ કરજો. એક્ઝામના પહેલાના વીસ દિવસ પહેલા જ્યારે આપણે બેઠા છીએ ત્યારે એક તો પહેલે વહેલા બહારનું food hundred and ten percent બધું બંધ કરી દો. તો કોઈ ફૂડ ન જ લેતા, બહારનું કોઈ ફૂડ નહીં, માત્ર ઘરમાં ને ઘરમાં જ રહ્યો, ઘરનું જ ફૂડ જોવો. મેં લાસ્ટ ટાઈમ પણ તમને એક્ઝામ્પલ આપ્યું હતું કે આપણી જ એક દીકરી લાસ્ટ યરમાં, તમે ઓળખો જ ને, બરાબર છે, એની હેલ્થ ખરાબ થઈ ગઈ હતી, એ વન ગ્રેડની દીકરી સેકન્ડ ટ્રાય પાસ થઈ થઈ ને, આપણી સ્કૂલમાં જ છે અત્યારના ઇલેવન્થ કોમર્સની અંદર. હો, તો આ વસ્તુ તમારી સાથે ઘટના ન બને એના માટે તમારે અત્યારથી ધ્યાન રાખવાનું. તમને એમ થાય કે પનીર ખાઈએ તો શું, બહારના આપણે વડાપાઉં ખાઈએ ને આ ખાઈએ ને સેન્ડવિચ ખાઈએ ને હે પાણીપુરી કરશે. તમારી હેલ્થ જેટલી સારી હશે ને એટલું જ તમે પેપર છે ને પૂરા ફોકસથી લખી શકશો, બરાબર? એટલે આ વસ્તુ ઉપર ધ્યાન રાખજો. અને ખાસ કરીને મારા દીકરાઓ, વર્લ્ડ કપ ચાલુ થાય છે, ભલે ચાલુ થતો હોય, ભારત જીતે કે હારે, તમને કોઈ એક રૂપિયો નહીં આપે. તો કેટલા લોકોના વર્લ્ડ કપમાં જીવ જાય, પણ અત્યારના અત્યારના તમારા જે ઇમોશન છે ને એના ઉપર કંટ્રોલ લઈ આવવાની જરૂર છે. એક્સ વાય ઝેડ ન્યુઝીલેન્ડ સામે પાંચમું ટ્વેન્ટી ટ્વેન્ટી જીતે કે હારે, હો, એ બધા પૈસા માટે કરે છે. એ પૈસામાંથી તમને એક રૂપિયો નથી મળવાનો. એને જોવાવાળા રોજ જીઓ ટીવીની અંદરમાં વીસ કરોડથી પચીસ કરોડ લોકો બેસે જ છે, એમાં તમે દસ જણા નહીં બેહો તેની સંખ્યા ઓછી નહીં થઈ જાય. હો, એટલે તમે મુકેશ અંબાણીની કોઈની ચિંતા ન કરતા કે એની ઇન્કમ ઘટી જાય તો. હો, આપણી આપણી વ્યવસ્થા કરજો. હો, અને ફરી પાછો કહું છું કે કારણ કે સ્વાર્થી બનજો તો જ થાય, નકર તમે મુકેશ અંબાણીની ચિંતા કર્યા રાખો તમારું કંઈ કલ્યાણ નહીં થાય. કલ્યાણ કેનાથી થાય? આપણાથી. તમારું કલ્યાણ મતલબ તમારા મમ્મી પપ્પાનું કલ્યાણ, તમારી આવનારી પેઢીનું કલ્યાણ થાય ને. અને સ્પષ્ટ શબ્દોમાં એક જ વસ્તુ કહું કે દુનિયા જાય તેલ પીવા. એક જ વસ્તુ વસ્તુ ફોકસ રાખો અને એ છે તમારું રિઝલ્ટ. બરાબર? બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારા મમ્મી પપ્પાએ બહુ મોટા સપના જોયા છે તમારા માટે, ઘણી બધી અપેક્ષાઓ છે કે મારો દીકરો અને દીકરી દસમું ધોરણ સારા ટકાએ પાસ કર્યું, ખૂબ મહેનત કરે છે અને પૈસા કમાવા હું માનું છું કે સહેલા જ છે, પણ ક્યારે? જ્યારે ભણીને ગયા હોય ને ત્યારે અભણ માટે અઘરા છે. હું એમ કે માનતો જ નથી કે દુનિયામાં પૈસા કમાવા અઘરા, બહુ જ સહેલા. સૌથી દુનિયામાં હેલા હેલું કોઈ કામ હોય ને તો એ પૈસા કમાવાનું છે. માણસ ખોટું તમને મગજમાં કહેવાય ઓ પૈસા કમાવા અઘરા, કાંઈ અઘરા નથી. તમારામાં ટેલેન્ટ હોય એટલે તમે માગો એ પૈસા મળે, માગો એ પૈસા મળે. એના માટે જોઈએ તમારામાં સ્કિલ, અને સ્કિલ આવે કેનાથી? તમારામાં જેમ નોલેજ વધશે ને એમ તમારી સ્કિલ પ્લસ થશે. બરાબર? નોલેજ મળશે ક્યાંથી? સો ટકા આમાંથી જ મળશે. બરાબર છે, આમાંથી જ મળશે. પણ કન્ટેન્ટ કયો જોઈએ છે? આપણે ભણતા ભણતા કયા યુટ્યુબના વિડીયોમાં ચડી જઈએ છીએ, ક્યાં ઇન્સ્ટામાં ચડી જઈએ છીએ, ક્યાં સ્નેપમાં ચડી જઈએ છીએ, ડિપેન્ડ you. બરાબર ને? જેમ એક આ મેં છોકરાઓને કીધું, ભાઈ દીકરીઓને પણ એ જ કહું છું કે આ તમારા ઇમોશન ઉપર કંટ્રોલ રાખવો જરૂરી છે. આની અંદરમાં સક્સેસ મેળવવા માટે ઘણી બધી વસ્તુઓનું આપણે બલિદાન દેવું પડે. હે, મોબાઈલનું બલિદાન આપ્યું, મોબાઈલ નહીં, તમારા શોખનું બલિદાન દેવું પડે. બરાબર છે? મને જે વસ્તુ ગમતી હોય ને આનું બલિદાન દેવું પડે. હું અત્યારે હું એમ માનું છું કે હું અત્યારે કંઈક સક્સેસ છું, તો હું પણ અત્યારે આ અત્યારની મારી આજની લાઈફની અંદર મેં ઘણી વસ્તુમાં હું કોમ્પ્રોમાઇઝ કરતો હોય. કોમ્પ્રોમાઇઝ મતલબ બલિદાન આપતો હોય. મને એમ થાય કે રવિવારે તો હું ઘરના ભેગો રહું, પણ તમે બધા એવા હોય જીતેનભાઈ આવીને બેહે ને, બરાબર ને? આ બલિદાન છે. તમે શું બલિદાન આપો? મારે આ જોઈએ તો જોઈએ હો, મારે આ રીત તો જોવી જ જોઈએ, મારે આ સિરિયલ જોવી જ જોઈએ, મારે મેચ તો જોવો જ જોઈએ, મારે બહાર જવું જ જોઈએ, મારા વગર મારા મમ્મી પપ્પા જાય કેમ? બરાબર છે? એનું લગ્નમાં જવાતું નથી, એ તમારા માટે ભોગ થાય. અને હવે તમે પંદર વર્ષની ઉંમરે તમે ન સમજતા ઘરની પરિસ્થિતિ, ઘરની સિચ્યુએશન તમે નથી સમજતા.
અત્યારે નહીં સમજો તો ક્યારે સમજશો? પેલાના જમાનામાં ઓકે, તો દસમું ધોરણ હતું ને તો એ એટલી મેચ્યોરિટી ના આવતી. આજની જનરેશન તો ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી તમે બધા જનરેશન છો. હંડ્રેડ પર્સન્ટ હું એક એક વિદ્યાર્થી એક એક વિદ્યાર્થી બેઠો ને અપ ટુ ડાઉન બધે છે, દરેક બેચનો દરેક વિદ્યાર્થી બ્રિલિયન્ટ જ છે. કોઈની અંદર એજ્યુકેશન સ્કિલ નથી પણ બીજી એક્ટિવિટી છે એમ, તો એને પણ સેલ્યુટ છે. હું એમ નથી કહેતો કે ખાલી મને તમે નેવું ટકા લેવા જ ગોળ હોશિયાર ના. હું આમાં કયો વિદ્યાર્થી આગળ વધી જાય કોઈ કહી જ ન શકતું, બરાબર? તો વાત કરતા હતા કે તમારી એક્ઝામના વીસ દિવસ પહેલા આપણે જ્યારે વાત કરીએ છીએ તો પહેલે વહેલા તમારા પર ફોકસ કરવાનું છે તમારી કેમ કરશો? તો કે હેલ્થને મેન્ટેન તમે સાહેબ એવી રીતે કરજો કે પહેલા વહેલા તો બહાર જો રહેતા હોય ને તો બધું બંધ જ કરી દેજો, બરાબર? કારણ કે એ જ વસ્તુ તમારી હેલ્થ સારી હશે ને એટલે સો ટકા હું ગેરંટી આપું રિઝલ્ટ ના શું આવે, એક હજાર ટકા આવે. બીજું તો કે તમે ક્લાસરૂમની અંદરમાં જાશો તો કે ક્લાસરૂમની અંદરમાં તમે કોઈ પણ તમારા સેન્ટર એવું પોરબંદર જિલ્લામાં ગમે ત્યાં તમારું સેન્ટર આવી શકે છે, બરાબર? તો ત્યારે તમારે શું વસ્તુનું ધ્યાન રાખવાનું? તો કે પહેલો દિવસ છે ને જ્યારે એક્ઝામનો તમારો ટ્વેન્ટી સિક્સ ના છે ને, તો ત્યારે તમારો જે ટાઈમિંગ હોય સવારના દસ વાગ્યાનો ટાઈમિંગ હોય તો ત્યાં નવ કે સવા નવ એમ લેટમાં લેટ પહોંચી જવાનું. ત્યાં પહોંચી અને શાંતિથી શાંતિથી બેસવાનું. તો ઓલી બેનપણી આવી કે ન દોસ્તાર આવ્યો કે ન, એને હાલને ભાઈ હવે સાડા નવ હોય કોઈ કરતા નહીં. ત્યાં મમ્મી પપ્પાને જ કહેવાનું કે તમને આવીને મૂકી જાય. કોઈ ફ્રેન્ડ ભેગું જવાની જરૂર નથી, કોઈ દોસ્તાર ભેગું જવાની જરૂર નથી, બધા ગયા ધ્યાન રાખજો. અને માત્ર તે દિવસે એક્ઝામ સેન્ટરની અંદરમાં ક્લાસરૂમની અંદરમાં ગયા તો ક્લાસરૂમની અંદરમાં જોઈ લ્યો, જોઈ આવો, ત્યાં બેસો, મારે અહીંયા નંબર આવ્યો તો તારે આવીને જઈને શું કરવાનું, નીચે જોઈ લેવાનું, આગળ પાછળ જોઈ લેવાનું, દરેક બેન્ચની અંદરમાં જોઈ લેવાનું. કારણ કે તમારી પેલા ટ્વેલ્થ વાળા એક્ઝામ દઈને નીકળાય છે, બરાબર? હવે ક્લાસરૂમ સાફ ન થયો અને ચીઠી ચબરખી પડી ગઈ તો કરિયર કોનું ખરાબ થશે? વસ્તુ બધી ચેક કરી લેવાની કે આની અંદરમાં કઈ વસ્તુ છે નહીં ને, સમજી ગયા? તમારી જગ્યા ક્લીન હોવી જોઈએ અને કોઈની મદદ કરવાની થતી નથી, બરાબર છે? મારી દીકરી હોય તો બાજુ છોકરો આવે, મારી બેન હાચો ને, તો એ બેને બનાવી લે ફટાફટ, તો બેન હાચો ને ના પાડી દેવાની, ઘસીને ઘસીને ના પાડી દેવાની. અને મારો ભાઈ ભાઈ છો ને, હે તો પીગળી ન જતા હો, બરાબર, ના જ પાડી દેજો. બરાબર? આપણે કોઈની સેવા કરવાની થતી નથી આપણા માટે. તો પછી એની અંદરમાં તમે બેન્ચ ચેક કરી લીધી અથવા કોઈ આમાં મટીરિયલ નીકળે તો સુપરવાઇઝર, જ્યારે તમારા હાથની અંદરમાં ક્વેશ્ચન પેપર આવે છે તો સુપરવાઇઝર કહી દેવાનું કે સર આ વસ્તુ છે, અને ઉપરવાળો જોયા રાખે છે, આ વસ્તુ ધ્યાનમાં રાખવી. પાછળ આપણી ગમે એવી બેનપણી હોય, પેપર ચાલુ થયા પછી કોઈ પ્રકારના જવાબ દેવાના થતા નથી. કારણ કે ઘણા વિદ્યાર્થીઓની મેં આકૃતિ સાંભળી છે કે એક ક્વેશ્ચન એને ન આવડતું હોય એટલે એક ક્વેશ્ચનની પોતે ચીબલ ચીઠી લઈ જાય ભેગા, બરાબર? પછી એવું ટેન્શન છે નહીં ત્રણ કલાક પકડાઈ જાય પકડાઈ જાય પકડાઈ જાય, એના એ પાંચ માર્ક્સના હિસાબે પોતે પિચોતેર માર્ક્સ ગુમાવીને આવે છે. ના આવે it's okay, છોડી દો, બરાબર છે, છોડી દો. સેવન્ટી ફાઈવ નો તો આવડે ને, એમાંથી મહેનત કરીએ, બરાબર? પણ ખોટી હિંમત અને આપણે કે આપણે બરાબર, બીજી ટ્રાય બીજી ટ્રાય બધા કરે ને કે પાછું કરી લેવું, તો એ પંદર ટકા વિદ્યાર્થીઓ પાસ થાય છે. અને ઈ પાછા ઈ પાછા માની બીજી ટ્રાયમાં ના પાસ થયા અને ફરી પાછી માર્ચમાં પરીક્ષા આપી તો એ પાંચ ટકા જ બાળકો પાસ થાય છે. એનો મતલબ કે ફર્સ્ટ ટાઈમમાં તમે નીકળી ગયા તો નીકળી ગયા, ભણી લીધું, ન ભણાણો તો મજૂરી કરવા સિવાય કોઈ ઓપ્શન છે? આની ગંભીરતા તમે સમજજો. હવે ખાલી એક જ વસ્તુ ઉપર ધ્યાન આપો કે જે તમારા વીક પોઈન્ટ છે, જે સબ્જેક્ટની અંદર ડાઉન છે, એને સ્ટ્રોંગ કરો. એ થાય તો બેસ્ટ છે, અથવા નથી થતો, એની અંદરમાં ટાઈમ નથી મળતો, મગજમાં નથી જ ઉતરતું, તો એક વસ્તુ પર જાઓ કે તમે જે તમારો સ્ટ્રોંગ પોઈન્ટ છે એને વધારે સ્ટ્રોંગ કરો. સમજાઈ ગયું? બરાબર. મારે એસી માર્ક્સમાંથી દસ માર્ક્સનું મન નથી આવડતું, એની માટે વીસ દિવસ ન બગાડતા. હવે સિત્તેર નું આવડે તો સિત્તેર નું આવડવું જોઈએ તો આવડવું જોઈએ, એમાં એક માર્ક્સ કાપવાની કોઈ એક્ઝામિનરને કોઈ કેપેસિટી ન હોય કે તમારે એક માર્ક્સ કાપે, એને ફૂલ સ્ટ્રોંગ કરવું, બરાબર? પણ હવેનો સમય બહુ ઇમ્પોર્ટન્ટ છે, સમજી ગયા? તો આના ઉપર તમે સ્ટ્રોંગ થઈ જાઓ ને, સિત્તેર માર્ક્સ નું એવું કરી નાખો કે બહુ એક માર્ક્સ નો કપાય તો તમે પંચ્યાસી અઠ્યાસી ટકા પહોંચી ગયા, પહોંચી ગયા ને? બસ. તો પછી બીજામાં તો ખાલી બધી એકાદો એક સબ્જેક્ટ એવો હોય છે કે જેમ એસી એસી નું આવડતું હોય હશે ને, છ છ સબ્જેક્ટમાં તો એક એક ડાઉટ નથી જ કોઈને, એક જ સબ્જેક્ટમાં છે દસ માર્ક્સનો કે પંદર માર્ક્સનો, તો એને છોડી દો ને. હવે હવે વીસ દિવસ એવી સ્ટ્રોંગ વસ્તુ કરી લો એમાં તમે સો ટકા આવી જાઓ, બરાબર ને? મેક્સિમમ દસ માર્ક્સ, દસ થી વધારે કોઈને કઈ હાર્ડ લાગે એવું? એનીવન?
બરાબર? છોડો ને. હવે જેના ઉપર તમને આવડે છે, જેના ઉપર તમારી માસ્ટરી છે, એ સ્ટ્રોંગ કરો. બરાબર? તો આ વસ્તુ થઈ. બીજી, જ્યારે એક્ઝામ આપી રહ્યા છો ત્યારે કોઈ સાથે આ બી આવું કંઈ કરવાનો જતો થતો નથી. બરાબર? આપણા સ્કૂલનું એક એક્ઝામ્પલ આપ્યું તો ફરી પાછું, બરાબર? એટલે ઓલા છોકરાએ દલીલ કરી કે સાહેબ કે હું ચોરી કરતો નતો, એટલે હવે એનું પેપર સ્ટોપ થઈ ગયું. બરાબર છે? અને એક્ઝામ ના આપી શક્યો. ઓલી બે રૂપિયા વાળી વાપરતા હોય તો પૂરી ન કરી નાખતા, એ થોડી વાપરીને પછી મૂકતા જાઓ, એ સ્ટોક કરતા જાઓ. તો બહુ હાઈફાઈ બોલપેન લેવાનો શોખ ન રાખતા. તો એમ થાય આ તો આવી બોલપેન થી લખે, લખાણ મહત્વનું, બોલપેન મહત્વનું નથી. બરાબર? તો આ વસ્તુ ઉપર ધ્યાન આપશું કે પેન અત્યારથી ભેગી કરતા જાઓ, પેન્સિલ થી માંડીને તમામ વસ્તુઓ અત્યારથી કમ્પ્લીટ હોવી જોઈએ. હો, આ કમ્પ્લીટ હોવું જોઈએ. પછી તમે પેપર આપી દીધું, પૂરેપૂરું પેપર જ્યારે તમને રીડિંગ ટાઈમ આપે, ખબર છે ને કે તમને જે ક્વેશ્ચન પેપર હોય એનો તમને રીડિંગ ટાઈમ આપે કે ભાઈ તમે પેપર પહેલા રીડ કરી લ્યો અને પછી તમારે આન્સર આપવાના હોય છે. આખું પેપર વાંચી લીધું, ન આવડે ન જોતા આવડે લખવાનું સ્ટાર્ટ કરી દેવાનું. બરાબર છે? પૂરું જ કરતા જાઓ, પૂરું જ કરતા જાઓ, પૂરું જ કરતા જાઓ. પછી સમય વધે તો ના આવડે એના પર ફોકસ કરવાનું. પણ પેલા આવડે એ શ્યોર શ્યોર કરી લો. કારણ કે ઘણા બાળકો અમે ડિપ્રેસમાં જોતા જોઈએ છે કે હોય આ પ્રશ્ન નથી આવડતો, એને બિચારાને ઇઠોતેર માર્ક્સમાં આવડતું હોય, બે માર્ક્સ આવડતું ટેન્શનમાં હોય. બરાબર હોય ને? આમાં ઘણા ટેન્શન આવતું હોય. બરાબર? તો ટેન્શન મૂકી દેજો. દોઢ વાગ્યા સુધી ક્યાંક ક્યાં રહ્યો, ઘરે આવવાની જમવાની ઉતાવળ કરતા નહીં, શાંતિ, રિલેક્સ. પેપર પૂર્ણ થાય પછી કોઈ પણ મિત્ર સાથે કેવું પેપર ગયું આ ચર્ચા કરવાની થતી નથી, આ એક યાદ રાખજો. બરાબર? અને બીજું એક કામ, ખાસ કરીને હોશિયાર વિદ્યાર્થીનું, એ ઘરે આવે, પેપર કાઢે, પછી સોલ્યુશન કરે. આમાં થઈ ગયું, આ થઈ ગયું, આ થઈ ગયું, આમાં મને તો છે ને સાઠ માર્ક્સ આવશે. આ કરજો પરીક્ષા પછી. ત્યાં સુધી કોઈ સોલ્વ સોલ્વ આનાથી વધારે કોઈ શબ્દ દેવાનો જ નથી. પૂછે ને મારા જેવા પૂછીએ, બરાબર? મમ્મી પપ્પા એ કેવું ગયું પેપર, હવે એને કઈ ખબર હોય નહીં તો કેવું પેપર આવ્યું, કેટલા પોતાનું ક્વેશ્ચન પેપર હતું એને ખબર પડતી નહીં, કેવું પેપર કે ખાલી સારું લગાડવા હાટું પૂછે, સારું ગયું આ શબ્દ બોલવાનો. ગયું હોય કે ન ગયું હોય એ તમારું મન જાણે. મન પણ સારું જ બોલજો, મનમાં બોલજો એ સારું જ બોલજો.